હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું તીખારી, દહીં તીખારી. ઘણા લોકો એને વઘારેલું દહીં પણ કહે છે. તો એની માટે આપણે પહેલાં બધો મસાલો તૈયાર કરી લઈએ. વાટકીની અંદર મરચું, ધાણા જીરું, હળદર, મીઠું અને ખાંડ નાખવાની છે. તમે ખાતા હોય તો ગરમ મસાલો નાખવાનો. અને દહીં ખાટું મોરું કેવું છે એની ઉપર ખાંડ લેવાની છે. એ બધું મિક્સ કરી અને એની અંદર પાણી નાખી દેવાનું. માપનું પાણી નાખવાનું છે. બધું હલાવી લઈએ. મસાલો એક રસ કરી લઈએ બધો. હવે તેલ મૂકી, જો તમે તેલ ખાતા હોય તો તેલ, ઘી ખાતા હોય તો એ, કાં તો ઘી તેલ બંને મિક્સ કરવાનું. હું ઘીમાં વઘારું છું. હજી થોડું ઘી મૂકી દઈએ. એમાં રાઈ તતડી જાય એટલે જીરું નાખવાનું છે. તમે લીલા મરચાં ખાતા હોય તો એની કટકી પણ વઘારમાં નાખી શકાય. મીઠા લીમડાના પાન નાખી દઈએ અને મસાલો ધીમો ગેસ કરીને નાખવાનો છે. અને મસાલો શેકાઈ જાય પછી ગેસ બંધ કરીને દહીં નાખવાનું છે. ઘણા લોકોને દહીં ફાટી જાય છે, ફોદા થઈ જાય, એમાંથી પાણી છૂટવા લાગે છે, તો એ ચાલુ ગેસમાં નાખો ને એટલે એવું થાય છે. તો હંમેશા મસાલો શેકાઈ જાય પછી દહીં નાખતા પહેલાં ગેસ બંધ કરી અને પછી દહીં નાખીને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણી તીખારી. ગેસ હવે ચાલુ નથી કરવાનો. હવે એક બાઉલમાં આપણે કાઢી લઈશું. આની ઉપર લીલા ધાણા થોડાક વધારે નાખવાના. એ જે ધાણા દહીંમાં મિક્સ થાય છે તીખારીમાં પછી ખૂબ જ સરસ લાગે છે. એટલે લીલા ધાણાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. આ તીખારી બાજરીના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી તીખારી. ધાણા નાખી દઈએ ઉપર. કડક ભાખરી અથવા બાજરીના રોટલા સાથે બહુ સરસ લાગે છે. વિડીયો મારા ગમતા હોય, સારા લાગતા હોય તો કમેન્ટ ચોક્કસથી કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.